અબડાસા તાલુકાના તેરા ખાતે શ્રી શીતળા માતાજીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા તાલુકાના તેરા ખાતે આવેલ સાતસો પચાસ વર્ષ જૂનું શીતળા માતાજીનું મંદિર, જેમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં લોકોએ મેળાની મોજ માણી હતી અને માતાજીના દર્શન પણ કર્યા હતા. જેમાં બખમલ આંકડો સહિતની અનેક રમતો પણ રમાઈ હતી અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી આ મેળો ઉજવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીતળા માતાજી મેળા સમિતિએ સંપૂર્ણ જહેમત ઉઠાવી હતી. જેમાં ઉપસ્થિત ગામના સરપંચ લક્ષ્મીદાસ કાંચીભાઈ ભાનુશાલી, ભાનુશાલી શંકરલાલ લાલજીભાઈ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Ramesh Bhanushali, GTV news, Naliya.
જે સાડા સાતસો વર્ષ જૂનું શીતલા માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં દર વર્ષે માતાજીની પેઢી અને પૂજા થાય છે અને મેળો ભરાય છે. બારસ અને તેરસના તેરા ગામે તેરસના મલાખડો રાખવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહી અને અમારી ગામની એકતા અને અખંડિતતા માટે તેરા ગામ પ્રખ્યાત છે. અને તેરાની અંદર આ એક શીતલા માતાજીનો મેળો, બીજો સૈદ મહમદ પીરનો મેળો, આવા બે મેળા સર્વે ભાઈઓ ભેગા થઈ અને અમે ઉજવીએ છીએ. અને કોઈ પણ દિવસ અમારા મેળાની અંદર કોઈ જાતની કોઈ બેન તકલીફ ન થાય અને આ મેળાની અંદર બહુ સારી રીતે વેપાર વાણિજ્ય થાય છે.
આજે તેરા ગામે શીતલા માતાજીના મેળા મહોત્સવ પ્રસંગે ખાસ વાપી અને મુંબઈથી પધારેલ અમારા તેરા ગામના આગેવાન શ્રી શંકરલાલભાઈ, સરપંચ શ્રી લક્ષ્મીનાથભાઈ, વેપારી મંડળના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, વેપારી અગ્રણી સુરેશભાઈ, જુણસભાઈ જત, આપણા આદમભાઈ સર્વે અહીંયા પધારે છે. ખરેખર અમને એક આનંદ થાય છે કે અમે કોમી એકતાથી છેલ્લા અમારી કેટલી પેઢીઓથી અમે માતાજીની અહીંયા સાડા સાતસો વર્ષથી કોમી એકતા અને ભાઈચારા સાથે અમે મેળા, મલાખડા, ચક્કર ધમાલ વગેરે અહીંયા ઉજવણી કરીએ છીએ. હળી.